હેલો વિદ્યાર્થીઓ, નમસ્કાર, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે આપણે વિદ્યાર્થી મિત્રો વિદ્યુત ચુંબકીય પ્રેરણની અંદર તમારી સ્ક્રીન પર જે ટોપિક છે ગતિકીય ઈએમએફ અને એડી પ્રવાહ, આના આધારિત એમસીક્યુનો પાર્ટ વન આપણે બહુ ઇફેક્ટિવ જોયો. હવે જે પાર્ટ ટુ જોવા જઈ રહ્યા છે ત્યારે રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, રાઈટ. એ પહેલાં જે નીટમાં મેં તમને કીધું એમ પહેલાં કોઈ પણ ક્વેશ્ચનને રીડ કરવાનો છે પરફેક્ટલી અને પછી જ આપણે એનો આન્સર આપવાનો પ્રયત્ન કરીશું. તો it's okay. ચાલો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે તમારો, એક એરોપ્લેનની બે પાંખોના બહાર તરફના અંત્ય બિંદુઓ વચ્ચેનું અંતર પચાસ મીટર છે. તે ત્રણસો સાઠ કિલોમીટર પર કલાકની ઝડપથી સમક્ષિતિજ ઉડી રહ્યું છે. જો આ જગ્યાએ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો ઉધ્વ ઘટક બે ગુણ્યા દસની માઇનસ ચાર વોટ પર વેબર પર મીટર સ્ક્વેર હોય તો આ બે બિંદુ વચ્ચે પ્રેરિત ઈએમએફ કેટલું? રેડી? ઓકે, ચાલો તો આપણે પેલા અંત્ય બિંદુ વચ્ચેનું અંતર એટલે લંબાઈ એલ પચાસ મીટર. ઓકે, ઝડપ આપી છે એરોપ્લેનની ત્રણસો સાઠ કિલોમીટર પર કલાક, આને ફેરવી નાખીએ મીટર પર સેકન્ડમાં, ત્રણસો સાઠ ગુણ્યા હજાર આવશે ને, કિલોમીટરને મીટરમાં ફેરવો તો કલાકને સેકન્ડમાં એટલે છત્રીસો. ચાલો આ જશે, આવી જાય હે ને, રેડી, એટલે સો આવશે. તો વી બરાબર આવી ગયું સો મીટર પ્રતિ સેકન્ડ. ચાલો ચુંબકીય ક્ષેત્રનો ઉધ્વ ઘટક આપ્યો છે બે ગુણ્યા માઇનસ ચાર વેબર પર મીટર સ્ક્વેર. રેડી? તો બે બિંદુઓ વચ્ચે પ્રેરિત ઈએમએફ આપણે મેળવવાનો છે. તો અહીંયા પણ એરોપ્લેનના બે પાંખિયા છે એ ચુંબકીય ક્ષેત્રને લંબ ગતિ કરે છે. રેડી? તો અહીંયા પણ ગતિકીય ઈએમએફ જ ઉત્પન્ન થવું જોઈએ. તો ઈ બરાબર બી વી એલ. રેડી? ચાલો કેટલું છે આ? બે દસની માઇનસ ચાર, વી આપ્યું છે સો એટલે દસની બે, અને એલ આપ્યું છે પચાસ એટલે પાંચ દસની એક, હે ને? આ પચાસ એટલે પાંચ દસની એક, સો એટલે દસની બે, આ પાંચ દસ, દસ એટલે બે ને ત્રણ ને ચાર, દસની માઇનસ ચાર અને દસની પ્લસ ચાર, આવું થાય ને? રેડી? તો ઈ બરાબર એક વોલ્ટ. તો તમારું પ્રેરિત ઈએમએફ એક વોલ્ટ આવે છે. જવાબ યસ, ઓપ્શન બી.
એક વોલ્ટ. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એલ લંબાઈનો સુવાહક તાર બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં સમક્ષિતિજ ઘટકને લંબ, ઓકે, વી વેગથી ગતિ કરે છે, તો એના બે છેડા વચ્ચે પ્રેરિત ઈએમએફ. એલ લંબાઈનો તાર છે, બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં સમક્ષિતિજ ઘટકને લંબ ગતિ કરે છે, તો એના બે છેડા વચ્ચે ઉદ્ભવતું ઈએમએફ. બહુ સિમ્પલ છે, ગતિકીય ઈએમએફ, હે ને? ગતિકીય ઈએમએફ ઉત્પન્ન થાય E is equal to B V L. Clear? Okay, તો answer B is the right answer. Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઇન્ડક્શન ફર્નેસ ખાલી જગ્યા વડે ઉદ્ભવતી ઉષ્મા અસરના સિદ્ધાંત પર કાર્ય કરે છે. એડી પ્રવાહ, વિદ્યુત ક્ષેત્ર, ચુંબકીય ગુરુ, એડી પ્રવાહ. ઇન્ડક્શન ભઠ્ઠી એ એડી પ્રવાહના ઉપયોગ દ્વારા જ એમાં ઉષ્માના અસર ગરમ થાય છે, હે ને? તો તમારો આન્સર આવશે A the right answer. Clear? Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન છે, પચાસ મીટર એક ટાવરના ટોચ પરથી બે મીટર લંબાઈના એક સુવાહક સળિયાને પૂર્વ પશ્ચિમ દિશામાં રાખી મુક્ત પતન કરવા દેવામાં આવે છે. પતન દરમિયાન સળિયો સમસ્થિતિ જ રહે છે, તો ટાવરની ટોચથી નીચે વીસ મીટરના અંતરે સળિયામાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ. પહેલા તો પચાસ મીટર ના ઊંચા એક ટાવરની ટોચ પરથી, ટાવરની ઊંચાઈ છે ને એચ, એ પચાસ મીટર છે. સળિયાની લંબાઈ આપી છે બે મીટર. સળિયાને પૂર્વ પશ્ચિમ દિશામાં મુક્ત પતન કરો. મુક્ત પતન કરો એટલે પ્રારંભિક વેગ શૂન્ય થાય. રેડી? મુક્ત પતન માટે પ્રારંભિક વેગ શૂન્ય. ટાવરની ટોચથી નીચે વીસ મીટર અંતરે જાય છે, તો સળિયામાં પ્રેરિત ઈએમએફ જી આપ્યું છે દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સાથે પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર બી આપ્યું છે પોઈન્ટ સાત દસની માઇનસ ચાર ટેસ્લા અને ડીપ ઓફ એંગલ આપ્યો છે સાઈન. સળિયો તમારો પૂર્વ પશ્ચિમ દિશામાં છે ને, તો ચુંબકીય ક્ષેત્રનો ઘટક મેળવવો પડશે, રાઈટ? કારણ કે ચુંબકીય ક્ષેત્રની અંદર લંબ રૂપે ગતિ કરતું હોવું જોઈએ, હે ને? તો આપણે કહીએ ને બી એચ બરાબર બી કોસ ફાઈ, તો બી એચ બરાબર પોઈન્ટ સેવન દસની માઇનસ ચાર કોસ સાઠ, તો બી એચ બરાબર પોઈન્ટ સેવન દસની માઇનસ ચાર વન બાય ટુ પોઈન્ટ સેવન એટલે પોઈન્ટ પાંત્રીસ દસની માઇનસ ચાર ટેસ્લા. રેડી? ચાલો, આ ચુંબકીય ક્ષેત્ર આવી ગયું બીએચ. હવે મુક્ત પતન કરે છે ત્યારે વેગ, વેગ નથી આપ્યો, જોઈ લો, હે ને? મુક્ત પતન કરે છે ત્યારે વેગ આપણે મેળવી લઈએ તો V square minus V zero square બરાબર ટુ જી ડી. રેડી? તો વી સ્ક્વેર માઇનસ પ્રારંભિક વેગ જીરો હોય, બે ગુણ્યા દસ ગુણ્યા વીસ, તો વી સ્ક્વેર બરાબર ચારસો આવી જશે. તો વી બરાબર કેટલું આવશે? વીસ. ચાલો, આ વેગ આવી ગયો, ચુંબકીય ક્ષેત્ર આવી ગયું. હવે ઉદ્ભવતું ગતિકીય ઈએમએફ ઈ બરાબર બીએચ વીએલ. રેડી? બીએચ એટલે પોઈન્ટ પાંત્રીસ, એટલે પોઈન્ટ પાંત્રીસ દસની માઇનસ ચાર, બે વીસ એટલે દસની એક, અને એલ આપણે આપ્યું છે બે. ચાલો, બે ગુણ્યા બે એટલે ચાર. આને હું પાંત્રીસ કરી નાખું તો દસની માઇનસ થઈ જશે છ. રેડી? દસની એક ગુણ્યા ચાર, તો ઈ બરાબર એકસો ચાલીસ દસની માઇનસ પાંચ, હે ને? તો ઈ બરાબર આ એક કરી નાખું એટલે ચૌદ દસની માઇનસ ચાર વોલ્ટ. તો હજી એક પોઈન્ટ લઈ લઈએ તો એક પોઈન્ટ ચાર દસની માઇનસ ત્રણ વોલ્ટ. તો સિમ્પલ વાત છે, એક પોઈન્ટ ચાર મિલી વોલ્ટ. રેડી? ચૌદ મિલી વોલ્ટ છે, ચાર વોલ્ટ, એક પોઈન્ટ ચાર વોલ્ટ છે, ચૌદ વોલ્ટ છે અને એક પોઈન્ટ ચાર મિલી વોલ્ટ. તો જવાબ ડી આવશે ને, એક પોઈન્ટ ચાર મિલી વોલ્ટ આવી ગયું. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? જે વસ્તુ મેળવવાની હતી આપણે પહેલા મેળવી દીધી. વેગ નહોતો આપ્યો એટલે મુક્ત પતન માટેનો વીસ મીટર અંતર સુધી પડે છે ત્યાં સુધીનો વેગ મેળવી લીધો. ઓકે, ચુંબકીય ક્ષેત્રનો સમસ્થિતિજ ઘટક આના ઉપરથી મેળવી લીધો અને પછી ડાયરેક્ટ ઈ બરાબર બીવીએલ. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એલ લંબાઈનો, એમ દળનો અને આર જેટલો અવરોધ વાળો એક સુવાહક સળિયો પુસ્તકના પન્ને લંબ એવા નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મુક્ત પતન કરે છે. તો આ સળિયાનો ટર્મિનલ, ભાઈ ટર્મિનલ વેગ એટલે એનો અચળ વેગ. હા, તો આ ટર્મિનલ વેગ જ છે, પણ એ ક્યારે પોસિબલ છે? જ્યારે સળિયો ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે ત્યારે ઉપર છે ને ચુંબકીય બળ એફ લાગે અને નીચે વજન બળ શું લાગે? એમજી લાગે. જ્યારે સળિયાનું વજન બળ અને ચુંબકીય બળ સમાન થઈ જાય ત્યારે સળિયાનો વેગ અચળ હોય છે. એટલે કે જ્યારે ચુંબકીય બળ એ સળિયાના વજન બળ જેટલું થાય ત્યારે તેનો વેગ અચળ બને છે. આ અચળ વેગને તેનો ટર્મિનલ વેગ વીટી કહે છે. રેડી? તો પહેલા તો આ સળિયા ઉપર લાગતું ચુંબકીય બળ. ચલો, ચુંબકીય બળ એફ is equal to ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા સળિયામાં પ્રેરિત ઈએમએફ, એ તો ખબર જ છે, ઈ બરાબર બીવીએલ. રેડી? પ્રેરિત પ્રવાહ આઈ બરાબર ઈ બાય આર, હે ને? એટલે બીવીએલ ના છેદમાં આર. તો હવે પ્રવાહ આવી ગયો, હે ને? તો બળ F is equal to I L B. હવે ચુંબકીય બળ F is equal to I L B, આઈની કિંમત મૂકો, બીવીએલ ના છેદમાં આર ઇન્ટુ એલ બી. તો એફ is equal to શું થશે બોલો? B square L square V ના છેદમાં આર. હવે એફ બરાબર એમજી, તો એફ કેટલું? તો કે બી સ્ક્વેર એલ સ્ક્વેર, વીની જગ્યાએ વીટી લઈ લ્યો, કારણ કે આ કરતો ત્યારે વેગને બરાબર એમજી. રેડી? વીટીને સૂત્રનો કર્તા બનાવો તો વીટી બરાબર શું થશે બોલો? એમજી આર છેદમાં બી સ્ક્વેર એલ સ્ક્વેર. આવી ગયો આ એનો ટર્મિનલ વેગ. ક્લિયર? એમજી આર છેદમાં B square L square. Yes, option A જોઈ લો છે. તો આ તમારો સાચો આન્સર છે. ક્લિયર? ઓકે. જ્યારે બંને સરખા થાય ત્યારે સળિયો અચળ વેગથી ગતિ કરે, આ વેગને ટર્મિનલ વેગ કહેવાય. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આર જેટલી વક્ર ત્રિજ્યા ધરાવતી અર્ધવર્તુળાકાર લૂપ પીક્યુઆર સમક્ષિતિજ દિશામાં લગાડેલ બી જેટલા સમાન ચુંબકીય ક્ષેત્રમાં પોતાનું સમતલ શિરોલંબ રહે તે રીતે પતન પામે છે. તો જ્યારે તેનો વેગ વી હોય તો આ લૂપના બે છેડા વચ્ચે પ્રેરિત, જો આ લૂપના બે છેડા વચ્ચે એટલે આ આ બે છેડા વચ્ચેનું લૂપની ત્રિજ્યા આર છે, તો આ કેન્દ્ર હોય, અહીંથી આર, અહીંથી આર, તો ટોટલ અંતર કેટલું થાય ભાઈ? ટુ આર થાય. તો સોરી, આ લંબાઈ ટુ આર થઈ ગઈ. તો ઉદ્ભવતું ઈએમએફ કેટલું થાય બોલો? ઈ બરાબર બી વી એલ, પણ એલની જગ્યાએ શું મૂકશું? Two R. Ready? તો E is equal to two R B V આવી ગયું, ટુ આર બી વી. હવે જ્યાં પી છેડો ઊંચા સ્થિતિમાને હશે, આર છેડો ઊંચા સ્થિતિમાને હશે, આર છેડો ઊંચા સ્થિતિમાં. હવે જો આના ઉપર લાગતું બળ F is equal to Q V cross B, તો વી ક્રોસ બી અનુસાર બળ લાગે છે અને બળની દિશા આરથી ઇલેક્ટ્રોન ઉપર પી તરફ હશે, એટલે ઇલેક્ટ્રોન બધા આર છેડા તરફથી ક્યાં જશે? પી છેડા તરફ જશે. એટલે આર છેડા પર ધન વિદ્યુત ભાર ખુલ્લો થશે. તો ધન વિદ્યુત ભાર ખુલ્લો થાય તો ધનનું સ્થિતિમાન કેવું હોય? આનું સ્થિતિમાન વી ઊંચું હોય, હે ને? એટલે ઊંચું હશે. રેડી? તો આર છેડાનું સ્થિતિમાન ઊંચું હશે ને આર છેડાનું સ્થિતિમાન ઊંચું હશે. કેમ? તો કે F is equal to Q V cross B અનુસાર આ વાહક પર આર થી પી તરફ ઇલેક્ટ્રોન ઉપર બળ લાગે, એટલે ઇલેક્ટ્રોન બધા આર થી પી તરફ ગતિ કરે, એટલે આર પર ધન વિદ્યુત ભાર ખુલ્લો થાય અને ધનનું સ્થિતિમાન વધારે હોય છે. એટલે તમારો આન્સર આવશે D, two R B V, અને આર છેડો ઊંચા સ્થિતિમાને હશે. ચાલો, ક્લિયર આવી ગયું વિદ્યાર્થી મિત્રો? ચલો નેક્સ્ટ તરફ આપણે આગળ વધીએ. નીચેના પૈકી કયા સાધનમાં એડી પ્રવાહના અસરનો ઉપયોગ થતો નથી? ઇલેક્ટ્રિક હીટર આમાં જ ના થાય, હે ને? ઇલેક્ટ્રેન બ્રેકમાં થાય, ઇન્ડક્શન ભઠ્ઠીમાં થાય, મેગ્નેટ ઇલેક્ટ્રોમેગ્નેટની અંદર થાય, પણ ઇલેક્ટ્રિક હીટરની અંદર એડી પ્રવાહનો ઉપયોગ થાય નહીં. ક્લિયર? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એક સમાન લંબાઈ ધરાવતા બાર વાહક તારને લંબાઈ આપેલી છે દસ સેન્ટીમીટર, દસની માઇનસ વન મીટર. રેડી? એકબીજા સાથે જોડીને એક સમઘન બનાવ્યો છે. આ સમઘન પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી, પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે પાંચ દસની માઇનસ બે ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રમાં ક્ષેત્રને સમાંતર અને ક્ષેત્રને લંબ દિશામાં ગતિ કરતો હોય તો તેની દરેક શાખામાં ઉદ્ભવતું ગતિકીય ઈએમએફ. જ્યારે પેલું ક્ષેત્રને સમાંતર સમઘન ગતિ કરે ત્યારે પ્રેરિત ઈએમએફ ઉદ્ભવશે નહીં. રેડી? એટલે સિમ્પલ વાત છે, તમારું ઈ બરાબર શું થશે? જીરો. સેકન્ડ, જ્યારે સમઘન ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગતિ કરે છે ત્યારે પ્રેરિત E M F E is equal to B V L, right? ચાલો, તો E is equal to B પાંચ દસની માઇનસ બે, વી પાંચ અને એલ દસની માઇનસ એક. Five into five twenty five, દસની માઇનસ થ્રી વોલ્ટ, એટલે પચીસ મિલી વોલ્ટ પોસિબલ છે. પચીસ મિલી વોલ્ટ. રેડી? જીરો અને પચીસ મિલી વોલ્ટ, જીરો અને પચીસ મિલી વોલ્ટ. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક લંબચોરસ લૂપ પીક્યુ આર એસ નીમાં શાખા પીક્યુ ગતિ કરવા માટે મુક્ત છે. સમાન ચુંબકીય ક્ષેત્ર બી લૂપના સમતલને લંબ દિશામાં લાગુ પાડેલ છે. શાખા પીક્યુ શાખા આરએસ તરફ વી વેગથી ગતિ કરાવવામાં આવે છે. ઓકે, ધારો કે શાખા ક્યુ આર, આરએસ અને એસપી નો અવરોધ, અવરોધ નહીં પણ અવરોધ, રેડી, આર છે. તો શાખા પીક્યુ પર લાગતું પળ નહીં પણ બળ, બળ અને શાખા પીક્યુ ને ગતિમાં રાખવા જરૂરી પાવર શોધો. ચાલો, આ ગતિ કરે છે, હા, તો પહેલા તો ઈએમએફ, ગતિકીય E M F is equal to B V L. Okay, પ્રેરિત પ્રવાહ ઈ બાય આર, તો બીવીએલ ના છેદમાં આર. રેડી? પ્રવાહ તો શું કીધું છે? બળ, તો F is equal to I L B, F is equal to B V L ના છેદમાં R into L B, F is equal to B square L square V ના છેદમાં આર. ચાલો, આ બળ આવી ગયું તમારું, સિમ્પલ વાત છે. Ready? B square L square, B square L square V ના છેદમાં આર. હવે પાવર પી એમ બરાબર એફ વી, હે ને? તો પી એમ બરાબર એફ આપ્યું છે B square L square V છેદમાં આર ઇન્ટુ વી. ઓકે, તો B square L square V square, B square L square V square divide by R. ચાલો, ક્લિયર આવી ગયો બંને. તો બી સ્ક્વેર એલ સ્ક્વેર વીના છેદમાં આર અને બી સ્ક્વેર એલ સ્ક્વેર વીના છેદમાં આર, તો ઓપ્શન બી સાચો જવાબ છે. Simple and logic. Clear વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. એક વ્હીલને ધાતુના પંદર આરાઓ છે. એક વ્હીલને ધાતુના પંદર આરાઓ છે. આ દરેક આરાની લંબાઈ સાઠ સેન્ટીમીટર છે. એક વ્હીલને ધાતુના કેટલા આરાઓ છે? પંદર આરાઓ છે. ઓકે, આ દરેક આરાની લંબાઈ એલ સાઠ સેન્ટીમીટર એટલે પોઈન્ટ છ મીટર. ઓકે, વ્હીલના પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમસ્થિત ઘટકના લંબ સમતલમાં ત્રણસો સાઠ પરિભ્રમણ પર મિનિટની ઝડપથી પરિભ્રમણની સંખ્યા આપી છે ત્રણસો સાઠ પર મિનિટ, એટલે ત્રણસો સાઠ ના છેદમાં સાઠ, છ સેકન્ડ ઇનવર્સ. ઓકે, સ્થળે ડીપ ઓફ એંગલ સાઠ નો છે, તો વ્હીલના પરિઘ અને ધરી વચ્ચે ઉદ્ભવતું ગતિકીય ઈએમએફ ચારસો મિલીવોલ્ટ, એટલે ચાર દસની માઇનસ મિલી એટલે ત્રણ, બે જાય માઇનસ વન વોલ્ટ. તો સ્થળે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમસ્થિત ઘટકનું મૂલ્ય બીએચ કેટલું? પહેલા તો તમારે બી મેળવવું પડશે, હે ને? ઈએમએફ આપ્યું છે ને, બી મેળવવું પડશે અને એના ઉપરથી તમને બીએચ મળશે. ઓકે, તો આપણે છે ને આવૃત્તિ આપી છે, તો ઉદ્ભવતું ઈએમએફ ઈ બરાબર ઋણ નિશાની અવગણું છું, D phi by D T, D by D T into B A, B અચળ, તો D by D T into A. ભાઈ ક્ષેત્રફળ એરિયા કવર કરે છે આખો વર્તુળમાં, એટલે પાઈ એ સ્ક્વેર, પણ એની જગ્યાએ એલ છે, એ બરાબર શું છે? એલ, તો પાઈ એલ સ્ક્વેર, અને એક ભ્રમણ કરે છે એટલે સમય લઈ લેશું ડીટી બરાબર ટી, રેડી ને? તો ઈ બરાબર B pi pi L square, pi A સ્ક્વેરના છેદમાં ટી, પણ એ બરાબર શું લેવાનું? એલ. ઓકે, તો ઈ બરાબર બી પાઈ એલ સ્ક્વેરના છેદમાં ટી. વન અપોન ટી બરાબર લઈ લ્યો એફ, તો બી બરાબર pi B F L square. Ready? તો આના પરથી તમને આ સોરી આઈએમએફ, આના પરથી બી મેળવી લ્યો. બી બરાબર શું થાય? ઈના છેદમાં pi F L square. Ready? પછી બી એચ મળી જાય. ઈ કેટલું છે આપણી જોડે? ચાર દસની માઇનસ એક, ત્રણ પોઈન્ટ ચૌદ, એફ છ અને એલ સ્ક્વેર પોઈન્ટ છ એટલે છત્રીસ દસની માઇનસ બે, બરાબર ને? તો બી બરાબર આવશે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા કેલ્ક્યુલેશન કરશો એટલે zero point zero zero five eight nine, right? હવે બીએચ કીધું છે ટેસ્લા, તો બીએચ બરાબર B cos phi zero point zero zero five eight nine into cos સાઠ, જો ડીપ ઓફ એંગલ સાઠનો આપ્યો છે, તો બીએચ બરાબર zero point zero zero five eight nine in is equal to zero two nine એટલે zero point zero zero three tesla આવે. તમારો જવાબ આવે zero point zero three tesla, હે ને? આમાં zero point double zero six tesla છે, તો એ તો આ આવે, પણ એ ડીપ ઓફ એંગલ પૂછ્યું છે એટલે તમારો જવાબ ચેન્જ કરવો પડશે. અહીંયા જવાબ કોઈ બી એક ચેન્જ કરી નાખો, ડીની જગ્યાએ આપણે ચેન્જ કરી નાખીએ zero point double zero three tesla. Clear? Okay, તો તમારો આ સાચો જવાબ છે. ચાલો, ઓકે, આ સાથે આ વિભાગને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you.